ઉધના દરવાજા પાસેની હોટલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ગુરુવારે સવારે સચિનની કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપી લીધો હતો. રવિવારે સવારે ઉધના દરવાજાની હોટલમાંથી ચેતન શાહ પાંત્રીસ લાખના એમડી સાથે પકડાયો તેના એક દિવસ પહેલા મોહમ્મદ રેહાન અંસારી તેની પાસેથી પચાસ ગ્રામ એમડી લઈ આવ્યો હતો.
ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો જે પાંત્રીસ લાખ અંદાજે તેની કિંમત છે તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક વિકાસ આહિર અને અનીસ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ, તે નાસ્તો ફરતો હતો, જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે. એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે એને પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ પાંચ ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો. અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે.